भाई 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 हमारी है फूल आई जिंदारी है वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे मातरम भारत माता की जय भारत माता की जय हम बार है फूल वाली ठीक है बैठो કાંતાબેન રતિલાલ ચૌહાણ અને ખેડા જિલ્લા મહામંત્રી મધ્યાન શું બેન તમારી રજૂઆત છે અમારી રજૂઆત એટલી છે કે અમે એક તો માનદ વેતન માં આવીએ છે અમને પગાર ધોરણ માં લે બીજી એક જે પાંચસો ને એકાવન કરોડ રૂપિયા જે ફાળવ્યા છે જે કેન્દ્રીય રસોડા માટે એ નાબૂદ કરી અને અમને અમારો હક પાછો આપે અને બીજું એ કે અમે જે માનદ વેતન જે અમારા અમારા માટે જે અમે બહેનો લડી રહ્યા છે

એની ફોર્મ આપ્યા જ્યાં જાવ તો એની ફોર્મ કોઈ બી નાનું મોટું ફંક્શન હોય તો કે આંગણવાડી કાર્યકર આશા વર્કરો મધ્યાહન ભોજન આ ત્રણ જ હોય બરાબર પછી આ અત્યારે એફઆરએસ કરો કોઈની જો આધાર કાર્ડ હોય ને કોઈની જોડે મોબાઈલ નંબર ના હોય મોબાઈલ નંબર હોત કે વર્ષો પહેલાં બંધ થઈ ગયા હોય કોઈ બી જગ્યાએ કોઈ ફંક્શન હોય તો ફરજિયાત આંગણવાડી વાળા આંગણવાડી વાળા આંગણવાડી વાળા તો પછી અમારા આટલા નજીવા પગારમાં અમને શું પોસાય આટલી બધી મોંઘવારી તમારી શું માગણી છે અમને ચોથા કર્મચારી તરીકે જાહેર કરો અને મારું નામ રીટાબે નારાયણસિંહ રાઠોડ છે હું ખેડા જિલ્લાની છું અને આશા વર્કર તરીકે ઠાસરામાં કામ બજાવું છું શું માંગ છે બેન શું આવેન પત્ર અમારી એક માંગ છે કે દરેક જગ્યાએ દરેક અત્યારે દરેક ભારતમાં અમે આવેદન પત્ર આપી રહ્યા છે આશા વર્કર હોય કે मध्याह्न ભોજન વાળા હોય કે આંગણવાડી વાળા બધાને એક સરખો હક આખા દેશમાં મળવો જોઈએ બીજું કયા કયા હકો માટે માંગ છે તમારી અમારું એ છે કે અમને યુપીએસસી જાહેર કરે કાયમી કર્મચારી ઘોષિત કરે અને જે પણ અમારે લગતા કામ આવતા હોય એ જ અમને સોંપે એનાથી વધારેનું કામ અમને ના સોંપે અને જે પણ અમે જઈએ છીએ ત્યાં અમને અત્યારે એવું કહેવાય તમે સ્વૈચ્છિક કર્મચારી છો તો એના માટે અમારી લડત છે કે આશાનું નામ બદલીને બીજું કોઈ આપવામાં જાણે કે આશા એટલે કે સ્વૈચ્છિક કર્મચારી તરીકે ઓળખાય છે તો એના એની માટે પણ અમે લડીએ છીએ કે આશામાંથી અમને બીજું કોઈ નામ સારું આપવામાં આવે અને સ્વૈચ્છિક કર્મચારીની જગ્યાએ કાયમી કર્મચારી ઘોષિત કરવામાં આવે અને માનવ અમારી માંગણી નહીં અમે ગાંધીનગર સુધી આંદોલનમાં જઈશું અને તૈથી પણ નહીં સંતોષાય તો દિલ્હી સુધી જવાની અમારી રજૂઆત છે